જૈન વિદ્યાર્થી મિત્રો, ઓમ ટ્યુશન ક્લાસીસના ઓનલાઈન પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગણિતમાં એકદમ બેઝિક વસ્તુ લઈને આવ્યા છીએ, જેમાં તમારે શીખવાનું છે ઘડિયા. એકથી લઈને સો સુધીના ઘડિયા કેવી રીતે લખવા, શું કરવાનું છે, એ બધી ટેકનિક આપણે આજે શીખવાના છીએ. આ ટેકનિકમાં જોડે જોડે આપણને પહેલાં તો ખબર શું હોવી જોઈએ? તો કે ઘડિયા કોને કહીએ છીએ, આપણને માહિતી હોવી જોઈએ. તો ઘડિયા જે છે ને વિદ્યાર્થી મિત્રો, એ દરેક ધોરણ માટે જરૂરી છે. પહેલા ધોરણથી લઈને બારમા ધોરણને જોડે જોડે કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરતા હોય તમામ વિદ્યાર્થીઓ માટે ઘડિયા જરૂરી છે. તો ઘડિયા આવડવા જોઈએ અને એમાંય ફરજિયાતપણે તો નવ સુધીના ઘડિયા તો કડકડાટ આવડવા જોઈએ. જો નવ સુધીના ઘડિયા આવડતા હશે તો નેક્સ્ટ આગળના બધા ઘડિયા આપણને ઇઝીલી આવડી જવાના છે. તો આપણે આજે એકદમ પહેલા ધોરણનો જે વિદ્યાર્થી હોય એને પણ સમજણ પડી જાય એ રીતે ભણવાનું છે. અને એકથી નવ સુધીના દરેક ઘડિયા હું તમને અહીંયા આજે બતાવવાનો છું, હું પોતે બોલવાનો છું અને તમને સમજાવવાનો છું. નવ સુધીના ઘડિયા તો આવડવા જ જોઈએ. એના પછીના દસથી લઈને નવ્વાણું કહો કે આગળના કોઈ પણ ઘડિયા કહો, એ કેવી રીતે લખવા, એ કેવી રીતે આપણને આવડવું જોઈએ, દાખલામાં આપણે કેવી રીતે ઇમ્પ્લિમેન્ટ કરવું જોઈએ, એ પણ હું સાથે સાથે આજે તમને બતાવવાનો છું. તો નવ સુધીના ઘડિયા આપણે આજે અહીંયા તૈયાર કરી દઈશું અને આગળના જે ઘડિયા છે એ તમે જાતે બનાવતા શીખી જશો. ક્લિયર છે? તો પહેલાં તો ઘડિયા વિદ્યાર્થી મિત્રો આપણે કોને કહીશું? તો કે ઘડિયો એટલે ગુણાકાર. ઘડિયો એટલે શું કહેવા માંગે છે? ગુણાકાર કરવાની વાત કરે છે. અને ગુણાકારને આપણે શું કહીએ છીએ? બીજી ભાષામાં કહેવું હોય તો કે પુનરાવર્તિત સરવાળો. ગુણાકારનો મતલબ શું થશે? પુનરાવર્તિત સરવાળો. તો એમાં આપણે જોવાનું છે કયો ઘડિયો વિદ્યાર્થી મિત્રો? પહેલો ઘડિયો જોવાનો છે, એકનો ઘડિયો. તો એકનો ઘડિયો મોટાભાગે બધાને આવડતો જ હોય છે, પણ એનો કન્સેપ્ટ શું છે આપણે એ સમજવાનું છે. બોલવાનું છે શેનો ઘડિયો? એકનો ઘડિયો. અને કરવાનું છે શું આપણે? પુનરાવર્તિત સરવાળો. શું કરવાનું હોય? પુનરાવર્તિત સરવાળો. તો એકનો ઘડિયો બોલીએ તો એક કેટલી વાર આવે છે? એક વાર. તો શું લખીશું આપણે? એક ગુણ્યા એક, એટલે એક એકા એક વંચાય. શું વંચાય ઘડિયામાં? એક એકા એક. બરાબર. જવાબ તો શું મળી ગયો આપણને? એક જ મળવાનો, કે એક કેટલી વાર આવ્યો? એક વાર. પછી એક દુ, એટલે કે એક કેટલી વાર છે મારા જોડે? બે વાર છે. તો એક વત્તા એક કરું તો જવાબ કેટલો થશે મારા જોડે? બે. તો એક દુ કેટલા થવાના છે? બે થવાના છે, એટલે કે દુ થવાના છે. પછી એક કેટલી વાર લઈએ છીએ આપણે? ત્રણ વાર. તો એક વત્તા એક વત્તા એક કરું તો જવાબ શું થશે? એક તરી ત્રણ. પછી એક કેટલી વાર લઈશું આપણે? ચાર વાર. તો એક વત્તા એક વત્તા એક વત્તા એક કરું તો જવાબ શું થવાનો? ચાર. ક્લિયર છે? આવી રીતે કન્ટિન્યુઅસ જોતું જવાનું છે કે એક છેલ્લે લઈશું, એકે દાન કેટલા થવાના છે ભાઈ? દસ થવાના છે. તો એક વત્તા એક વત્તા એક વત્તા એક વત્તા એક વત્તા આવું કેટલી વાર કરવાનું છે? દસ વાર કરવાનું છે પુનરાવર્તિત સરવાળો. એટલે આપણને શું મળી જશે? દસ મળી જશે. આ શું થયો? કન્સેપ્ટ. તો શું આપણે આવી રીતે યાદ રાખવાનું છે? ના, આપણે સીધું યાદ રાખવાનું છે. કેવી રીતે? તો કે એક એકા એક, એક દુ દુ, એક તરી ત્રણ, એક ચોક ચાર, એક પંજા પાંચ, એક છંગ છ, એક સિત્તા સાત, એક અઠ્ઠા આઠ, એક નવ્વા નવ અને એકે દાન દસ. તો આ રીતે આપણે યાદ રાખવાનું છે. મેં સાથે સાથે તમને કન્સેપ્ટ પણ સમજાવ્યો છે કે ઘડીઓ બને છે કેમનો. ક્લિયર છે? દરેકમાં આપણે શું કરતા ગયા છે? તો કે એક એક ઉમેરતા ગયા છીએ વિદ્યાર્થી. દરેકમાં આપણે શું કરતા ગયા છે? એક એક દરેકમાં જો ઉમેરતા ગયા છે. એકમાં કેટલા ઉમેર્યા? એક એટલે બે, બેમાં એક ઉમેર્યું તો ત્રણ, ત્રણમાં ઉમેર્યું તો ચાર, એક એક ઉમેરતા ગયા છે. જેનો ઘડીયો હોય એટલા એક એક ઉમેરતા જવાનું. દાખલા તરીકે બેનો ઘડીયો હોય તો બે બે ઉમેરતા જવાનું, ત્રણનો હોય તો ત્રણ ત્રણ. આ કન્સેપ્ટ છે, ના આવડે તો પણ હકીકતમાં નવ સુધીના ઘડિયા તો આપણે તૈયાર કરવાના જ છે. ક્લિયર? તો હવે જોઈએ છે આપણે નવ સુધીના સીધા ઘડિયા છે. હવે કન્સેપ્ટની વાત થઈ ગઈ, હવે ઘડિયા જોવાના છે. કેટલા સુધીના? તો કે નવ સુધીના. તો પહેલા બેનો ઘડિયો લઈએ છીએ. તો બેનો ઘડિયો બોલવાનો છે કેવી રીતે? તો કે બે એકા બે. શું બોલીશું? બે એકા બે. પછી બે દુ ચાર, બે તરી છ, બે ચોક આઠ, બે પંચા દસ, બે છંગ બાર, બે સિત્તા ચૌદ, બે અઠ્ઠા સોળ, બે નવ્વા અઢાર અને બે દાન વીસ. ઇંગ્લિશમાં બોલવા તો ઇંગ્લિશમાં ખબર હોવી જોઈએ કે two one Za two, two two Za four, two three Za six, two four Za eight, two five Za ten, two six Za twelve, two seven Za fourteen, two eight Za sixteen, two nine Za eighteen અને ટુ ટેન ઝા ટ્વેન્ટી. ક્લિયર છે? આ શેનો ઘડિયો થઈ ગયો? બેનો, એટલે કે બેનો ટેબલ થઈ ગયું. ઘડિયાને ઇંગ્લિશમાં શું કહેવાય? ટેબલ. હવે શેની વાત કરીશું આપણે? ત્રીજા ઘડિયાની, કે ત્રણનો ઘડિયો શું છે? તો કે ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તરી નવ, ત્રણ ચોક બાર, ત્રણ પંચા પંદર, ત્રણ છંગ અઢાર, ત્રણ સિત્તા એકવીસ, ત્રણ અઠ્ઠા ચોવીસ, ત્રણ નવ્વા સત્યાવીસ અને ત્રણ દાન ત્રીસ. ઇંગ્લિશમાં હવે બોલતો નથી, તમને ખબર પડી જાય વન ઝા ટુ ઝા એવું જ કરવાનું છે. ક્લિયર? હવે કયો છે? તો કે ચારનો ઘડિયો બોલવાનો છે. ચારનો ઘડિયો કયો થશે? કે ચાર એકા ચાર, ચાર દુ આઠ. કન્સેપ્ટ ખબર છે ને? તો કે આ ચાર કેટલી વાર કરવાના? પ્લસ બે વાર. ચાર વત્તા ચાર કરવું એટલે કેટલા થાય? આઠ. ચાર તરી બાર, એટલે ચાર વત્તા ચાર વત્તા ચાર કેટલા થશે? બાર. ચોખ્ખું ચોખ્ખું સોળ, ચાર પંચા વીસ, ચાર છંગ ચોવીસ, ચાર સિત્તા અઠ્યાવીસ, ચાર અઠ્ઠા બત્રીસ, ચાર નવ્વા છત્રીસ ને ચારે દાન ચાલીસ. પછી શેનો ઘડિયો જોવાનો છે વિદ્યાર્થી મિત્રો આપણે? પાંચનો. પાંચના ઘડિયામાં શું કહીશું? પાંચ એકા પાંચ, પાંચ દુ દસ, પાંચ તરી પંદર, પાંચ ચોક વીસ, પાયો પાયો પચીસ, પાંચ છંગ ત્રીસ, પાંચ સિત્તા પાંત્રીસ, પાંચ અઠ્ઠા ચાલીસ, પાંચ નવ્વા પિસ્તાલીસ ને પાંચે દાન પચાસ. પછી કયો ઘડિયો છે આપણા જોડે? છ નો. તો છ એકા છ, છ દુ બાર, છ તરી અઢાર, છ ચોક ચોવીસ, છ પંચા ત્રીસ, છ છાયો છત્રીસ, છ સિત્તા બેતાલીસ, છ અઠ્ઠા અડતાલીસ, છ નવ્વા ચોપન ને છ દાન સાઠ. આટલા સુધીના ઘડિયા તો બધાને આવડતા હોય છે. જેમાં તકલીફ પડે છે કયા ઘડિયા છે? મોટાભાગના દસમા ધોરણના વિદ્યાર્થીઓને પણ તકલીફ પડતી હોય છે. તો યાદ રાખી લેવાનું છે કે નવ પછી કયા ઘડિયા યાદથી તકલીફ પડશે તમને? સાતથી આઠ અને નવના ઘડિયામાં તકલીફ પડતી હશે, તો ધ્યાનપૂર્વક સાંભળજો અને તૈયાર કરી દેજો. તો સાત એકા સાત, સાત દુને ચૌદ, સાત તરી એકવીસ, સાત ચોક અઠ્યાવીસ, સાત પંચા પાંત્રીસ, સાત છંગ બેતાલીસ, સિત્યુ સિત્યુ ઓગણપચાસ, સાત અઠ્ઠા છપ્પન, સાત નવ્વા ત્રેસઠ ને સાતે દાન સિત્તેર. ફરીથી સાત એકા સાત, સાત દુ ચૌદ, સાત તરી એકવીસ, સાત ચોક અઠ્યાવીસ, સાત પંચા પાંત્રીસ, સાત છંગ બેતાલીસ, સિત્યુ સિત્યુ ઓગણપચાસ, સાત અઠ્ઠા છપ્પન, સાત નવ્વા ત્રેસઠ, સાતે દાન સિત્તેર. ક્લિયર છે? દરેકમાં કેટલા ઉમેરતા ગયા છે આપણે? સાત સાત ઉમેરતા ગયા છે. સાતમાં સાત ઉમેરીએ એટલે કેટલા થયા? ચૌદ. ચૌદમાં સાત ઉમેરીએ તો એકવીસ, એકવીસમાં સાત ઉમેરીએ તો અઠ્યાવીસ, અઠ્યાવીસમાં સાત ઉમેરીએ તો પાંત્રીસ, પાંત્રીસમાં આઠ સાત ઉમેરીએ તો બેતાલીસ, બેતાલીસમાં સાત ઉમેરીએ તો ઓગણપચાસ, ઓગણપચાસમાં સાત ઉમેરીએ તો છપ્પન, છપ્પનમાં સાત ઉમેરીએ તો ત્રેસઠ, ત્રેસઠમાં સાત ઉમેરીએ તો સિત્તેર. ક્લિયર છે? હવે વાત કરવાની છે કયા ઘડિયાની? તો કે આઠના. આઠ એકા આઠ, આઠ દુ સોળ, આઠ તરી ચોવીસ, આઠ ચોક બત્રીસ, આઠ પંચા ચાલીસ, આઠ છંગ અડતાલીસ, આઠ સિત્તા છપ્પન, ઇઠ્યું ઇઠ્યું ચોસઠ, આઠ નવ્વા બોતેર ને આઠે દાન એંસી. ક્લિયર છે? હવે લાસ્ટ ઘડિયો છે કયો આપણા જોડે? તો કે નવનો. આઠનો ઘડિયો મોટા ભાગે બધાને આવડતો હોય છે, જ્યારે નવના ઘડિયામાં તકલીફ પડતી હોય છે અને વધારે પડતી સાતના ઘડિયામાં તકલીફ પડતી હોય છે. તો નવનો ઘડિયો જોઈએ છે. નવ એકા નવ, નવ દુ અઢાર, નવ તરી સત્યાવીસ, નવ ચોક છત્રીસ, નવ પંચા પિસ્તાલીસ, નવ છંગ ચોપન, નવ સિત્તા ત્રેસઠ, નવ અઠ્ઠા બોતેર, નવે નવે એક્યાસી, નવે દાન નેવું. ક્લિયર છે વિદ્યાર્થી મિત્રો? તો આ નવ સુધીના ઘડિયા તમને કોઈ ઊંઘમાં રાત્રે બે વાગે ઉઠાડીને પણ પૂછે તો આવડવું જોઈએ. સીધું એમ પૂછે કે સાત નવા કેટલા થાય તો સીધો જવાબ આવી જવો જોઈએ ત્રેસઠ. સાત અઠ્ઠા કેટલા થાય તો સીધો જવાબ આવી ગયો છપ્પન. છાયો છાયો કેટલા થાય કે છત્રીસ. આવી રીતે સીધા જવાબ આવવા જોઈએ. એવું નહીં કે આખો ઘડિયો આપણે બોલવા જવું પડે. કોઈ પૂછે તો કે ભાઈ ત્રણ ચોક બોલજે તો કે બોલવા જઈએ ચાર એકા ચાર, ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ દુ કે છ, પછી ત્રણ તરી બાર, ત્રણ તરી નવ, ત્રણ ચોક બાર. આવી રીતે યાદ આવી રીતે નહીં કરવાનું, ખબર પડી? સીધું ફટાફટ આવી જવું. ત્રણ ચોક કેટલા થાય તો કે બાર થાય. સીધો આવી રીતે જવાબ આવવો જોઈએ ને આવી રીતે બોલે ને એવી રીતે ખોટું ખોટું બોલતા હોય પાછા અડધું. ક્લિયર? તો એવું થવું જોઈએ નહીં. એક ઘડિયો બને ત્યાં સુધી એક લખવાનું આવી રીતે, તો કે ત્રણ એકા ત્રણ, આવું કેટલી વાર લખવાનું? પાંચ વાર. સીધું ત્રણ પંચા પંદર, તો ત્રણ પંચા પંદર, ત્રણ પંચા પંદર, ત્રણ પંચા પંદર, આવું કેટલી વાર લખવાનું? પાંચ વાર, દસ વાર. આવી રીતે લખશો એટલે યાદ રહી જશે, ફિટ થઈ જશે. નવ સુધીના ઘડિયા કડકડાટ, બહુ વધુ ભાર આપું છું, સાંભળી લેજો. ક્લિયર? હવે જોઈએ છે આપણે શું વિદ્યાર્થી મિત્રો? તો કે દસથી લઈને નવ્વાણું સુધીના ઘડિયા આપણે લખવા હશે તો કેવી રીતે લખીશું, કેવી રીતે યાદ રાખીશું, કેમની ખબર પડશે કે મને આવડે છે કે નથી આવડતી? તો નવ સુધીના ઘડિયા આવડી ગયા. નવ સુધીના ઘડિયા આવડી જાય એમાંથી હું તમને હવે બે ટ્રીક આપીશ. કેટલી ટ્રીક આપીશ? બે. પહેલી ટ્રીક છે આપણે જાતે હું યુઝ કરતો હોઉં છું, તમને દાખલા ગણાવતા વખતે ફટાફટ જે ગુણાકાર કરું છું એ ટ્રીક છે. અને બીજી ટ્રીક તમે બધી જગ્યાએ જોતા જ હોવ છો, જે પણ એ સાદી અને સિમ્પલ છે, જેમાં આપણે પડવાનું નથી, પણ હું તમને બતાવીશ.
મેન ટ્રીક કઈ છે આપણી? તો આ જ છે. ક્લિયર? તો આપણે કયો ઘડિયો લીધો છે? તો કે સત્તરનો ઘડિયો લીધેલો છે. શેનો ઘડિયો લીધો છે? સત્તર. હવે સત્તરનો ઘડિયો બોલવાનો હોય ત્યારે આપણે શું કરવાનું છે? તો કે ગુણાકાર કરવાનો છે. શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો? ગુણાકાર. અને ગુણાકારમાં પણ આપણને ખબર શું હોવી જોઈએ પહેલાથી? તો કે સ્થાન કિંમતો ખબર હોવી જોઈએ. સ્થાન કિંમતમાં તમને ખબર જ છે શું આવશે? પહેલા એકમ, પછી દશક, પછી સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ, કરોડ, આવી રીતે ચાલુ હોય છે ને. અરબ, ખરબ, ખબ, નિખબ, બધું પદ્મા, મહાપદ્મા, શંકુ, જલાદી શંકુ, આવી રીતે ચાલુ જ હોય છે. ક્લિયર છે? તો એ એ રીતે આપણને પહેલાં એ ખબર હોવી જોઈએ કે એકમનો અંક કયો છે અને દશકનો અંક કયો છે અને એનો શું કરવાનું છે આપણે? ગુણાકાર. દાખલા તરીકે મારો જો શેનો ઘડિયો છે? સત્તરનો. તો સત્તરમાં એકમનો અંક કયો છે વિદ્યાર્થી મિત્રો? મારા જોડે સાત. તો પહેલા કોનો ગુણાકાર કરવાનો? એકના સાથે સાતનો ગુણાકાર કરવાનો. તો સાત એકા કેટલા થાય? તો સાત આપણે લખી દીધા. હવે આ એકનો ગુણાકાર કોના જોડે કરવાનો? દશકના અંક સાથે. કોના સાથે કરવાનો? દશકના અંક સાથે. તો એક એકા એક એટલે શું થઈ ગયું? સત્તર એકા સત્તર. સેમ એની વસ્તુ પહેલા કોનો ગુણાકાર કરીશું બેનો? સાત સાથે, એકમના અંક સાથે. તો સાત દુને કેટલા થવાના? ચૌદ. ચૌદનો શું મૂક્યો મેં? ચોગડો. અને વધી શું કરવાની છે? યાદ રાખવાની છે, કેરી કરવાની છે, આગળ લઈ જવાની છે. એટલે બે એકા કેટલા થવાના? બે. અને પેલી જે વધી હતી એ ઉમેરી દેવાની, એટલે કેટલા થઈ ગયા? ત્રણ. સેમ એવું સાત તરી એકવીસનો એકડો, વધી કેટલી પડશે? બે. અને ત્રણ એકા કેટલા થાય? ત્રણ. ત્રણ ને બે કેટલા થવાના? પાંચ. સેમ એવું સાત ચોક અઠ્યાવીસ, અઠ્યાવીસનો આઠડો, વધી કેટલી પડી? બે. ચાર એકા ચાર અને ચાર ને બે કેટલા થાય? છ. પાંચ સિત્તા પાંત્રીસ, પાંત્રીસનો પાંચડો, વધી કેટલી પડી? ત્રણ. પાંચ એકા પાંચ અને પાંચ ને ત્રણ કેટલા થવાના? આઠ. સેમ એની વસ્તુ છ છ સિત્તા કેટલા થવાના? બેતાલીસ. બેતાલીસનો બગડો, વધી પડી કેટલી ભાઈ? ચાર. અને છ એકા છ, છ ચાર કરો કેટલા થવાના? દસ. સાત સીતી સીતું કેટલા થાય? ઓગણપચાસ. ઓગણપચાસનો નવડો, વધી પડી કેટલી? ચાર. સાત એકા સાત, સાત ને ચાર કેટલા થવાના? અગિયાર. સેમ એની વસ્તુ આઠ સિત્તા કેટલા થવાના? છપ્પનનો છગડો, વધી પડી પાંચ. આઠ એકા આઠ, આઠના પાંચ કરો કેટલા થવાના? ક્લિયર છે? આ વસ્તુ ક્લિયર થવી જોઈએ. આ તો શેનો ઘડિયો ભાઈ? સત્તરનો ઘડિયો. હવે વાત કરીએ છીએ કેવી? તો કે બીજી ટેકનિક. આવી રીતે તમે કોઈ પણ ઘડિયો લઈ શકો છો. દાખલા તરીકે તમારું કોઈ ઉદાહરણ લેવું તો હાલ સમજાવું છું. હું દાખલા તરીકે લઉં છું સત્તાવન. શું લઉં છું? સત્તાવન. અને સત્તાવનનો ગુણાકાર મારે કેટલા વડે કરવો છે? સત્તાવન ગુણ્યા આઠ, એટલે સત્તાવન અઠ્ઠા કેટલા થશે એવું મારે જાણવું હશે તો હું શું કરીશ? પહેલા આ આઠનો ગુણાકાર પહેલા સાત જોડે કરીશું અને આઠનો ગુણાકાર કોના જોડે કરીશું? પછી પાંચ જોડે કરીશું. સાત અઠ્ઠા કેટલા થાય? છપ્પન. વધી કેટલી પડે છે વિદ્યાર્થી મિત્રો? પાંચ. આઠ પંચા કેટલા થવાના? ચાલીસ. ચાલીસમાં પાંચ ઉમેરી દઉં કેટલા થવાના? પિસ્તાલીસ. જવાબ શું આવી જશે આપણો? ચારસો ને છપ્પન. ક્લિયર છે? આટલી વસ્તુ ખબર પડવી જોઈએ. હવે આવો કોઈ પણ ઘડિયો હોય તો આ રીતે જ આપણે મથવાનું છે. ક્લિયર? હવે વાત કરવાની છે શેની? કે બીજી ટ્રીકની. શેની વાત કરીએ છીએ? બીજી. દાખલા તરીકે આપણે કોઈ ઘડિયો લીધો છે શેનો? ત્રેસઠનો. શેનો ઘડિયો લીધો છે? ત્રેસઠ. તો ત્રેસઠનો ઘડિયો લેવાનો હોય અથવા તો કોઈ પણ ઘડિયો લેવાનો હોય તો બંનેમાં પહેલા એકમનો અંક જે હોય એ કયો છે? કે ત્રણ છે.
અને દશકનો અંક કયો છે? તો કે છ છે. આ બંનેના શું કરી દેવાના? ઘડિયા અલગ લખી દેવાના. દાખલા તરીકે આપણે ત્રણનો ઘડિયો લખી દીધો છે અહીંયા, અને આગળ શેનો ઘડિયો લખી દીધો છે? છ નો ઘડિયો લખી દીધો છે. હવે શું કરીશું? તો કે છ નો જે ઘડિયો છે એ છ ના ઘડિયાનો એકમનો અંક, છ ના ઘડિયાનો જે એકમનો અંક આવતો હોય એ, અને આ જે ત્રણનો ઘડિયો તે ત્રણના ઘડિયામાં જે દશકનો અંક આવતો હોય એ, એ બંનેનો શું કરીશું આપણે? સરવાળો, અને પછી જવાબ મૂકી દઈશું. દાખલા તરીકે છ નો ઘડિયો શું થાય? છ એકા છ, છ દુ બાર, છ તરી અઢાર, છ ચોક ચોવીસ, છ પંચા ત્રીસ, છ છ છત્રીસ, છ સિત્તા બેતાલીસ, છ અઠ્ઠા અડતાલીસ, છ નવ ચોપન, છ દાન સાઠ. એ રીતે ત્રણનો ઘડિયો શું થાય? ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તરી નવ, ત્રણ ચોક બાર, ત્રણ પંચા પંદર, ત્રણ છ અઢાર, ત્રણ સિત્તા એકવીસ, ત્રણ અઠ્ઠા ચોવીસ, ત્રણ નવ સત્યાવીસ અને ત્રણ દાન ત્રીસ. હવે એમાંથી ત્રણના ઘડિયામાં કયો અંક લીધો આપણે? દશકનો. ત્રણના ઘડિયામાં કયો લીધો? દશકનો. અને છ ના ઘડિયામાં આપણે કયો લેવાનો છે? એકમનો અંક લેવાનો છે. અને એ બંનેનો શું કરી દેવાનો છે વિદ્યાર્થી મિત્રો? સરવાળો કરી દેવાનો છે. ક્લિયર? તો અહીંયા એકમનો અંક ત્રણમાં તો છે તો ત્રણ, એનો દશકનો અંક શું કહેવાય? જીરો. કશું ના હોય તો એનો મતલબ દશકનો અંક શું હશે? જીરો. જીરોમાં છ ઉમેરો, જવાબ કેટલો થશે? છ. હવે આ છ એકમનો અંક એમનો એ મૂકવાનો, આનો દશકનો અંક શું છે? જીરો, અને આનો એકમનો અંક શું છે? બે. તો જીરો વત્તા બે કરું કેટલા થવાના? બે જ. અને આગળનો એક એમનો એમ. સેમ એની એ વસ્તુ આગળ નવ એમના એમ, આનો દશકનો અંક શું છે? જીરો, આનો દશકનો અંક શું છે? આઠ. જીરો વત્તા આઠ કરું કેટલા થાય? આઠ, અને એક એમનો એમ. સેમ એની વસ્તુ જોતું જવાનું છે લાઈન સર આપણે બે એમના એમ. હવે આનો એકમનો અંક દશકનો અંક શું છે? એક, અને આનો એકમનો અંક શું છે? ચાર. તો ચાર વત્તા એક કરું કેટલા થાય? પાંચ, અને બે એમના એમ. પાંચ એમના એમ મૂક્યા. દશકનો અંકનો એક હતો, અહીંયા એકમનો અંક જીરો હતો, જીરો વત્તા એક કરું તો એકના એક અને ત્રણ એમના એમ. આઠ એમના એમ મૂક્યા. દશકનો અહીંયા અંક એક હતો, અહીંયા એકમનો અંક છ હતો, એક વત્તા સાત કરવું કેટલા થવા, એક વત્તા છ વત્તા એક કરવું કેટલા થવાના? સાત, અને ત્રણ એમના એમ. પછી ફરી આ કેટલા છે આપણા જોડે? એક છે. દશકનો અંક કેટલો છે આપણા જોડે? બે, અને એકમનો અંક કેટલો છે? બે. તો બે વત્તા બે કરું કેટલા થવાના? ચાર, અને ચાર એમના એમ. પછી આપણા જોડે કેટલા છે? ચાર. તો એકમનો એક એમનો એમ ચાર મૂકી દીધો. દશકના સ્થાને આપણા જોડે કેટલા છે? બે, અને અહીંયા એકમના સ્થાને કેટલા છે? આઠ. તો આઠ વત્તા બે કરવું કેટલા થવાના? દસ. અને દસની જે વધી પડી એ શું કરવાની છે? આપણે આગળ લઈ જવાની છે. ચાર હતા એમાં ઉમેરી દઈશું એટલે કેટલા થઈ જવાના? પાંચ. પછી છેલ્લી વસ્તુ છે શું? તો કે દશક અહીંયા એકમનો અંક શું આલ્યો છે? જીરો. દશકનો અંક શું આલ્યો છે આપણને? ત્રણ. અને અહીંયા એકમનો અંક શું આલ્યો છે? જીરો. જીરો વત્તા ત્રણ એટલે કેટલા થવાના? ત્રણ. અને અહીંયા છેલ્લે જે આ દશકનો અંક આપેલો છે તો છ ના ઘડિયાનો એ ક્યાં મૂકી દેવાનો? એમનો એમ. ક્લિયર છે વિદ્યાર્થી મિત્રો? તો આ શું હતું? ઘડિયા વિશેની સંપૂર્ણ માહિતી. આવી રીતે તમે ઘડિયા કોઈ પણ બનાવી શકો છો. બને ત્યાં સુધી જે પહેલી ટ્રીક બતાવી છે ગુણાકારવાળી એ જ પ્રિફર કરવાની. કેમ? કારણ કે ઘડિયામાં આપણે દાખલા ગણતા હોઈએ ત્યારે સ્પીડ જરૂરી છે, નહીં તો આપણું પેપર છૂટી જઈ શકે છે. ક્લિયર છે? તો સ્પીડ રાખવા માટે આપણે શું કરીશું? તો કે જેડી ઘડિયાની આગળ ગુણાકારવાળી રીત બતાવી છે, આગળની રીત જે આ હતી આપણા જોડે એ રીતવાળા દાખલા કરવાના છે. ક્લિયર છે વિદ્યાર્થી મિત્રો? તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.